સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઘણાદ ગામે પ્રાકૃતિક કૃષિ ગોષ્ઠી કાર્યક્રમ યોજાયો ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ પવિત્ર શ્રાવણ માસના શુભારંભ નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ઘણાદ ગામે ખેડૂતો માટે એક વિશેષ પ્રાકૃતિક કૃષિ ગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અને તેનાથી થતા લાભો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી આ તકે કાર્યક્રમના અધ્યક્ષ અને પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા શ્રી ભરત પટેલ શ્રાવણ માસની ભક્તિ સાથે પ્રાકૃતિક કૃષિને સાંકળતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિ એ એક કર્તવ્ય ભક્તિ જ છે શ્રી પટેલે જણાવ્યું હતું કે પોતાની વિશિષ્ટ આધ્યાત્મિક શૈલીમાં પ્રાકૃતિક કૃષિને લઈને વણી લઈને ખેડૂતોને પરંપરાગત ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે પ્રેરણા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું કાર્યક્રમ દરમિયાન ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ મેનેજર અશ્વિનભાઈએ જિલ્લાના મુખ્ય પાક એવા કપાસમાં ઓછા ખર્ચે પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે ધ્યાનમાં રાખવામાં આવતા વિવિધ પાસાઓ વિશે ઝીણવટભરી વિસ્તૃત માહિતી આપી હતી તેમણે ખેડૂતોને ખર્ચ ઘટાડીને વધુ ઉત્પાદન મેળવવા માટે પ્રાકૃતિક કૃષિ અપનાવવા પ્રોત્સાહિત કર્યા હતા મોડેલ ફાર્મ ધરાવતા સીઆરપી રાજુભાઈ ઝીંજુવાડીયાએ પોતાના અનુભવો વર્ણવતા જણાવ્યું હતું કે પશુપાલન અને સહયોગી પાક સાથેની પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનની ફળદ્રુપતા વધે છે અને ખેડૂતોને આર્થિક રીતે પણ મોટો ફાયદો થાય છે તેમણે ઉપસ્થિત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે અનુરોધ કર્યો હતો આ કૃષિ ગોષ્ઠી કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને રાસાયણિક ખાતરો અને જંતુનાશકોના ઉપયોગ વિના પ્રાકૃતિક રીતે ખેતી કરવા પ્રોત્સાહિત કરવાનો હતો જેથી જમીન પર્યાવરણ અને મનુષ્ય સ્વાસ્થ્યને ફાયદો કરી શકે આ કાર્યક્રમમાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના અધિકારીઓ અને પ્રગતિશીલ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા મિનાઝ મલિક સાથે ભાવિક પટેલ સુરેન્દ્રનગર